નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના કુબેર ભંડારી મંદિરે દર્શન કરી મિત્રો ડભોઈ પરત ફરી રહ્યા હતા. તે સમયે ડભોઈ નજીક ધરમપુરી નજીક આવેલ રોડ પર કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કાર બીજી સાઈડ ઉભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાતા યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ડભોઈના ઝારોલા વાઘા વિસ્તારમાં રહેતી યુવતી કેયુરી ધોબી તેના મિત્ર મયુર ધ્વજસિંહ માટેડિયા સાથે કરનાળી ગામના કુબેર ભંડારી ખાતે બુધવારની અમાસ હોય દર્શને ગયા હતા. જ્યારે તેઓ કાર લઈને પરત ફરી રહ્યા હતા તે દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર ધરમપુરી ગામ નજીક સ્કોર્પિયો કારના ચાલકે સ્ટેરિંગ ઉપર કાબુ જતા રોડની બીજી સાઈડ પાર્ક ટ્રકમાં કાર ધડાકાભેર અથડાઈ હતી. ઘટનામાં કેયુર ધોબીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો યુવકને પગના ભાગે ગંભીર ઇજા થતા તેને વડોદરા સારવાર અર્થે લઈ જવાયો હતો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાઈ હતી. પોલીસે ઘટના સ્થળ ઉપર દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે વધુ કામગીરી હાથ ધરી છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.